કાઠિયાવાડી લોકોનું પ્રિય ભોજન બાજરાના રોટલા વિશે આજે સરસ મજાની વાત કરવી છે કે બાજરાનો રોટલો સરળતાથી પચી જશે અને બાજરાનો રોટલો ખાવાથી એક પણ લોકોને પાચનતંત્ર ઉપર ક્યારેય ખરાબ અસર નહીં થાય અને પાચનતંત્ર ક્યારેય બગડશે નહીં. પરંતુ અમુક નિયમોને અનુસરી લેવાના છે એટલે બાજરો અને બાજરાનો રોટલો આપણે સરળતાથી પચાવી જાણીશું. હવે બાજરો કે બાજરાનો રોટલો ખાવાની શ્રેષ્ઠ ઋતુ શિયાળાની ઋતુ છે, કારણ કે શિયાળામાં કડકડતી ઠંડી હોય અને બાજરો થોડો ઉષ્ણ છે એટલે શિયાળાની ઠંડી સામે આપણને રક્ષણ આપે છે. પરંતુ જે લોકોને બારે માસ બાજરો ખાવો હોય એવા લોકોએ અમુક નીતિ નિયમોનું પાલન કરવાનું છે. જેમ કે બાજરાનો રોટલો ઘી સાથે ખાવો જોઈએ. કેવા લોકોએ ઘી સાથે ખાવો જોઈએ? કે જે લોકોને બાજરો ખાવાથી કબજિયાત થઈ જતું હોય અથવા જે લોકો ઓલરેડી કબજિયાતના પેશન્ટ છે એવા લોકોએ બાજરાનો રોટલો ઘી સાથે ખાવો જોઈએ, કારણ કે ઘી છે ને તે લુબ્રિકેન્ટનું કામ કરે, આંતરડાને મળમુક્ત કરે અને આંતરડામાં મળ જમા ન થવા દે અને કબજિયાતની સમસ્યામાંથી આપણને મુક્ત કરે છે. ઘી કયું ખાવાનું? તો કે ગાયનું ઘી ખાવાનું, એ સર્વશ્રેષ્ઠ ઘી છે. બાજરો છે ને થોડોક વૃક્ષ છે એટલે બાજરો ખાવાથી જે લોકોને તાસીરને અનુકૂળ ન આવે એવા લોકોને કબજિયાત થવાના ચાન્સ વધી જતા હોય છે. તો ઘી સાથે તમે એનું સેવન કરો તો કબજિયાતની સમસ્યામાંથી આપણને મુક્તિ મળે છે. હવે જે લોકો બાજરાનો રોટલો દહીં સાથે ખાતા હોય એ લોકોને એક સરસ મજાની વાત જણાવવા માગું છું કે બાજરાનો રોટલો કે બાજરો જે લોકોની તાસીરને માફક ન આવે ને એવા લોકોને કબજિયાતની સમસ્યા ઊભી કરે છે અને દહીં છે ને તે મળને બાંધનાર છે. એટલે જે લોકોને કબજિયાતની સમસ્યા હોય એવા લોકોએ બાજરાનો રોટલો અને દહીં એકી સાથે ન ખવાય, કે આ બાજરાનો રોટલો ખાવો જોઈએ અથવા તો દહીંની સાથે આપણે છાશનું સેવન કરવું જોઈએ અથવા દૂધનું સેવન કરવું જોઈએ. બને ત્યાં સુધી દહીં અવોઇડ કરવું જોઈએ. કેવા લોકોએ? કે જે લોકોને કબજિયાતની સમસ્યા થતી હોય કે થઈ જતી હોય એવા લોકોએ. હવે બાજરાનો રોટલો તમારે છાશ સાથે ખાવો જોઈએ, પરંતુ છાશ કેવી? તો કે જીરું મિક્સ કરવાનું અને સૂંઠ મિક્સ કરવાનું. કેવા લોકોએ જીરું અને સૂંઠ મિક્સ કરવાનું? કે જે લોકોને બાજરાનો રોટલો કે બાજરાનું સેવન કર્યા પછી પેટ ભારે ભારે થઈ જતું હોય, બાજરો સરળતાથી પચતો ન હોય, કબજિયાતની સમસ્યા થઈ જતી હોય એવા લોકોએ છાશમાં સૂંઠ અને જીરું મિક્સ કરીને સેવન કરવાનું, કારણ કે સૂંઠ અને જીરું બંને દીપન અને પાચનનું કામ કરે છે. એટલે બાજરો સરળતાથી પચાવી જાણશે અને તમને એક પણ પ્રશ્ન ઊભા નહીં થાય. જે લોકો પિત્ત પ્રકૃતિવાળા છે, એસિડિટીની સમસ્યા રહી છે એવા લોકોએ છાશ પીવાની છે, પરંતુ સાકરવાળી છાશ પીવાની છે. એટલે સાકરનો ગુણધર્મ શું છે કે સાકર છે ને તે પિત્તનાશક ગુણ ધરાવે છે, એટલે તમારું જે પિત્ત છે એ પણ ઓછું થાય અને બાજરો સરળતાથી પચી જાય છે. આ એક સરસ મજાનો નિયમ છે છાશ વિશે, તમે અનુસરી લેજો એટલે બાજરો તમને સરળતાથી પચી જાય છે.
હવે તમને સરસ મજાની દૂધ વિશે વાત કરવી છે. દૂધ અને બાજરાનો રોટલો સૌ કોઈ લોકોને પ્રિય હોય છે, પરંતુ વાયુ, પિત્ત અને કફને આધારિત જો આપણે જોઈએ અને દૂધનું સેવન એ રીતે કરીએ તો આપણને ખૂબ ફાયદો થાય છે. જેમ કે કફ પ્રકૃતિવાળી વ્યક્તિ હોય એને બાજરાના રોટલા સાથે હળદરવાળું દૂધ પીવાય, કારણ કે હળદરવાળું દૂધ છે એ પણ કફનાશક ગુણ ધરાવે છે અને બાજરો તો ઓલરેડી ઉષ્ણ છે, એ તો કફનો ઓલરેડી નાશ કરે છે. એટલે આ એ કફ પ્રકૃતિ ધરાવતી વ્યક્તિઓને આ ખૂબ ફાયદો કરે છે. જે લોકો પિત્ત પ્રકૃતિવાળા છે, એસિડિટીની સમસ્યા વધારે થાય છે, એવા લોકોએ બાજરાના રોટલાનું સેવન દૂધ સાથે કરવાનું, પરંતુ સાકરવાળું દૂધ, કારણ કે સાકર છે એ સેમ તમારા પિત્તને શાંત કરે છે. અને જે લોકોને વાયુ પ્રકૃતિ છે, વાયુનો પ્રોબ્લેમ શરીરમાં ઊભો વારંવાર થતો હોય, એવા લોકોએ સૂંઠવાળું દૂધ અને બાજરાનો રોટલો ખાવાનો, જેનાથી શું થશે કે બાજરાનો રોટલો પણ પચી જશે અને વાયુની સમસ્યા થતી હશે એ પ્રશ્ન સોલ્વ થઈ જશે. બસ આ બાજરાનો રોટલો એટલું પ્રિય અને દેશી ખાણું છે અને બાજરામાં તો એટલા ન્યુટ્રિશન છે, એટલા પોષક તત્વો છે કે આપણા શરીરને હંમેશા ઉપયોગી છે. પરંતુ એની સાથે આપણી તાસીર પ્રમાણેનું સેવન કરવામાં આવે તો આપણને એના ડબલ ફાયદાઓ થાય છે. સરળતાથી પચી જાય છે, પિત્ત પણ થતું નથી, કબજિયાત પણ થતું નથી અને પાચન તંત્ર પણ ક્યારેય ખરાબ નથી થતું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.